લ્યા, એ લ્યા, ચમ પડો રાખો.
મહેમાન, તમે ક્યાં ગામના?
હા, હું દિયોદર નો.
હું ભાભરનો.
હા
તમે હું શું કહું, તમે રાણાના ભાભરમાં જિલ્લો બનાવવાનો.
આ ટોપ.
રાણાના ભાભરમાં કહો કે જિલ્લો બનશે?
ના ના બને.
જિલ્લો બનશે એમ કહો. જિલ્લો તમે કહો કે દિયોદરમાં બનાવો.
હા,
દિયોદરમાં તો ભાભરવાળાને બનાવો કે ના બનાવો કહો?
બનાવો બનાવો ભાભરમાં.
બનાવો.
હોવે હોવે
આ રાણો કરે ને ઈ થાય.
હોવે, સાચી વાત છે.
રાણો રાણો તો ધારે ને તો મર્ડર ને ગમે તે કરી લાગે, પણ તમાર
મર્ડર નહીં કર્યું બાપુ? હા હોવે, એ સાચી વાત. હા, કોલર થોડો ફોડું.
તમારા મોઢે તમે કહો કે ભાભર જિલ્લો બનશે,
હા, ભાભરમાં કોઈ દાડો જીલો ના બને. આહા,
બનશે એમ કહો, બનશે,
અલા પણ છીટો ના ખાઈ નાખો તમે. ના,
જિલ્લો બનશે એમ કહો.
ભાભરમાં રૂજ્યા દારૂડિયા છે, ના બને કોઈ દાડો જીલો
દારૂ કરે એ થાય.
ના થાય. આહા,
બનશે એમ કહો, બનશે કહો.
માર ખાવી પણ નહીં ખા નહીં કેવું કઈ.
તમે જો તમારું કામ નહીં, તમે માને નહીં. તમે લાગે દારૂ પીઓ છો, મને એવું લાગે તમે દારૂ પીધલ છો, મોઢું ગધા કહો.
ના, હું નહીં પીતો કોઈ દાડો.
આ રાણો તમેથી વાત ના કરે.
ઓહો, લે આના વાહે ક્યાં દૂરો? ના ના, આના વાહે નહીં થાવ ને, બે વાળી થોડ છે વળી. લાવજે પાછો.
અલ્યા અલ્યા એ એ હા, કયા ગામના તમે?
ભાભર
ભાભર નો આ શું કરો હરે?
ભાભરમાં હું એમ કહું કે ભાભરને જેમ કોઈ ગણતું નહીં.
હા, ના ગણે ના એમ કાહળા થરાદ હોય.
થરાદ થુ, આઈ એમ ભાભર, આઈ એમ ભાભરમાં જિલ્લા બનેગા, લેકિન
આહા, જિલ્લા ના બને, ભાભરમાં અમારા થરાદમાં જ બને. ઈજો સમજી તો
આ છે તમે ના માને, આ છે તમે હું એમ કહું ગળું દબાવીને પેલા કહો કે ભાભરમાં જિલ્લો બનશે, બનશે, બનશે જિલ્લો.
ભાભરમાં આ દે ના બને, કાલીએ ના બને.
હું શું કહું, કેમ ના બને?
હા, ના બને, ના બને, ના
ભાભર અમારું ભાભરમાં તો બનાવટ બનાવતું ને કાંઈ ને ઢોલ ના છો બળે છે.
બળતી હોય તો બળવા જો, અમન ને બળતી હોય.
હું શું કહું, તમે બરોબર છો, પણ બાકી તમારી ઢોલ નહીં બરોબર, બળી જાય.
હા, હમ બળી જાય ને થરાદ નો હાથ છે.
હા, ભાલો કોક ઓલું મહેમાન આવે
હા, ધો તમે ત્યાં ધો.
થોલી ને થોલી તો હાથું વાલું હું હું હવે છે ને તમે જો મને
થોલી થોલી બળી. હા, તમે તાર તમે તાર
બેટા ભાભર વાળા ઉરી મળ્યા, ભાભરમાં કે જીલો બનાવો હે મહેમાન?
હા.
તમે ઓલા ભાભર વાળા ભેગા છે હતા?
ઓહો, ભાભરવાળાની તો હજી સુધી બળી જાય.
ના હોય,
અને તમે ક્યાં ગમના?
અમે દિયો દે ને ના.
અમે થરાદના તો.
ઓહો, રાપટી એમ ને?
થોડી થોડી રાપટી.
ફોટું મને માર્યો તો બે રાપટી આ ગરીન મને તો આ ઘણો દબાયો ને ફોટું, શું વાત કરું.
હા, ભણે દબાયો ગળો અને ભણે ગમે કર્યો, પણ દિયોદરમાં જિલ્લો ના બને ને થરાદ ભાભરમાં જિલ્લો ના બને.
હા
બનશે ને તો જિલ્લો થરાદમાં જ બનશે.
અલ્યા રાતારો રાતારો દિયોદરમાં લાવો હમણાં જીલો હોય.
અલ્યા રહેવા જો ને કે ભાઠો ને હાગું થાય હોય ઈએ ની પાછા તારો.
ઓ તમે તો ધોકો લીધો એમ ને?
હવે ધોકો ને ધોકો ધોકાને બદલે લાકડી લ્યો, પણ લાકડી નથી.
હોવે, હારું તાર થરાદમાં બનાવ દઉં, અમે તો બિયાણા છો.
તો આઈ એમ થરાદ કહળા પોતે ગમે આવે એમ ઠોકે.
આહા, મારો બેટો આ રૂપસાથી જીલો છે ને મને ઓબરો નથી વટાતો. બધાય વાતો કરે છે કે જીલો ઘડીક થરાદ બનાવો, ઘડીક દિયોદર બનાવો, ઘડીક કે હોય ધાનેરા બનાવો. આ રૂપછો બેઠો હોય ને એટલે જીલો વગર બાપજી જ બનશે અને જેની તાકાત છે આ રૂપછા આડો આવે. મહેમાન, કયા ગામના તમે?
હો, હું દિયોદર નો મહેમાન. તમે ક્યાં ગામના?
દિયોદર ને એમ ને? આ એમ ઓગળ પરાના.
ઓગણપરાના.
હા હા, એ ઓગળની થાળી કઈ
આ ઓગણની થળી કઈ? હું દિયોદર નો આગેવાન છું હું પાછો.
ઓળખા છે ને? કમાજી તમારું નામ છે, અમે ઓળખા સારી રીતે, એટલે તો મેં તમને પૂછ્યું જ છે.
હા હા, હોય.
તમે દિયોદર ના છો તે જીલો બનાવવાનું કહો છો તો અહીંયા ઓગળ બાપજી બનાવો તો, કારણ કે કાગળિયા કરાવવા હોય તો થઈ જાય ને ભગવાનને દર્શન ના કરવા હોય તો થઈ ના જાય.
હા હા, ના ના ભલા માણસ, દિયોદરમાં જીરો બનાવવાનો હોય.
ના, કારણ કે આ રૂપસી કહે છે એ થશે પાછું.
શેટારા ધૂક ઉડાડો છો હોય.
કારણ કે થૂક ઉડે તો જ માણસ બે બંધ થાય ને કે ના થાય, કારણ કે હાફ આમ ઝેર લાખે ને.
હોય હોય, હાચી વાત.
એટલે તમારે કરવાનું શું કહેવાય મને
દિયોદરમાં જ બનાવવાનો, આ ધોકાથી અમે નથી બીયા હતા.
એવું એમ ને?
હોય
તમે તાર બનાવજો બરાબર.
સારું તારે તમે એ બનાવ દઉં વરો
તમને જ્યાં ખબર છે જીલો ક્યાં બનવાનો હોય?
ચાકન બનવાનો.
મને જ નથી ખબર.
અલ્યા એ
આ બસ ધોકા લાકડી લઈને ફેવરો છો એમ ને?
કારણ કે આ એમ રૂપછો
વૃક્ષો શું કરો અમે?
રૂપછો તો ધારા હતા તો ધોકો ને બંદૂકે ફેરવી લાખે અંકરી નામ ભૂખ દઈ.
એવું એમ?
હા લ્યો,
હાલ તો ધોકો. આમ ક્યાં ગામના?
આ એમ તમારે રૂપછો તો આગેવાન છે જ.
એવું એમ?
હા, એટલે કાંઈ કહેવાની જરૂર નહીં.
હા,
અને વાત એવી થાય છે કે તમે થરાદ ના છો
થરાદના છે ને અમે તો.
એટલે જીલો અહીંયા બનાવો છે.
હા, બનાવવાનો ને.
હા, અમારે તારી રૂપિયા ભાડું છે, અમારે દસ રૂપિયાના ભાડામાં નહીં બનાવો ઓગડ બાપજી.
એવું એમ?
મારી વાત આભો એટલે થરાદ બનાવે ને તો તો ભાભર ને ઢુકડું પડે, હોય ગમ ને ઢુકડું પડે, દિયોદર ને ઢુકડું પડે, પાકિસ્તાન ને ઢુકડું પડે, અમદાવાદ ને ઢુકડું પડે, હવે બધે ઢુકડું પડે.
હા, હા, એવું એમ ને? બસ બોલી રહ્યા તમે.
બોલી રહ્યા.
મારી વાત સાંભળો, કારણ કે જિલ્લો ઓગડ બાપજી જ બનશે.
હા, એવું એમ?
હા, અને કારણ કે સહી સિક્કા કરાવાય તો થઈ જાય ને ઓગડ બાપજીના દર્શન થઈ જાય.
હા, ઈ હા શું જો ભાભર બનાવવાનો એના કરતા સારું, દિયોદર ના બનાવે એના કરતા સારું, અને ઓગડ બાપજી બનાવે ને તો સૌથી હારા સારું.
થાય હા હા, અને કારણ કે જિલ્લામાં આવ્યા પાઠ ઉઠતા તો થાળી તોડી આવવાનું.
હા, તેમ તાર.
હા, એમ, કારણ કે એના માટે જ છે બધું.
હા હા
તમને ખબર નહીં પડતી ને તમે એમથી ડંપા ઠોકો.
હા, અમને તો ખબર પડે ત્યારે તો હા પાડી કે ઓગડ બાપજીના મંદિરે થાય તો સારું.
આમ હું નહીં કહેતો કે ભાભરમાં બનાવો, દિયોદરમાં કે થરાદમાં, ગમે તને, પણ ઓગડ બાપજી બનાવો એટલે વાત જ પતી જાય.
પછી હા, પછી હા.
રેડી? હા, રેડી તો. હા.